ઓમ નમઃ શિવાય. આવતીકાલે 29 તારીખ શનિવાર છે અને અમાસનો દિવસ છે. શનિવારની અમાસ એટલે ખૂબ જ પુણ્ય આપનારી છે. તો દરેકને મારી વિનંતી છે કે આવતીકાલે પીપળના વૃક્ષની નીચે તલના તેલનો દીવો કરજો અને ત્યાર પછી એક લોટીમાં જળ લઈ એમાં કાળા તલ ઉમેરી શિવલિંગ ઉપર અભિષેક કરજો. ખૂબ જ પુણ્ય આપનારું છે. ત્રિવિધ પાપને નાશ કરનારો આવતીકાલનો દિવસ છે. માટે દરેક લોકો શિવજીનું પૂજન કરજો. ભાઈઓ અને બહેનો બંને પૂજન કરી શકે છે. આપણે ત્યાં એવી માન્યતાઓ છે કે બહેનો શિવલિંગને સ્પર્શ ન કરી શકે, અર્થાત બહેનોને શિવાલયમાં ગર્ભગૃહમાં પ્રવેશ કરવાનો અધિકાર નથી. પણ એ ખૂબ જ ગેરસમજણવાળી વાત છે. ખરા અર્થની અંદર જો તમે શિવ મહાપુરાણનું વાંચન કર્યું હોય તો શ્રી શિવ મહાપુરાણના વિદ્વેશ્વર સંહિતાના 21મા અધ્યાયનો 40મો શ્લોક છે, કિમ બહુક્તેન મુનય સ્ત્રીણામપી તથાન્યતઃ અધિકારોસ્તિ સર્વેષામ શિવલિંગાર્ચન દ્વિજા. અહીંયા એવું કહેવા માંગે છે, સુત પુરાણી પ્રયાગ તીર્થમાં અનેક શૌનક ઋષિમુનિને કહે છે કે હે મુનિઓ, શિવલિંગની પૂજા કરવાનો દરેકને અધિકાર છે અને વિશેષ તો શું કહું, સ્ત્રીઓ પણ શિવલિંગનું પૂજન કરી શકે છે. અને તેથી જ તમે જુઓ કે જ્યારે ભગવાન રામ ભોગવાદી અને જડવાદી સંસ્કૃતિનો વિધ્વંસ કરી અને જ્યારે ભારત પરત ફર્યા ત્યારે રામેશ્વર ધામની અંદર ખુદ સીતા માતાએ સમુદ્રની રેતીમાંથી શિવલિંગ બનાવ્યું અને વિદ્વાન ઋષિમુનિએ વેદના મંત્રનું ગાન કર્યું અને રામે અભિષેક કર્યો. અને એટલું જ નહીં, યુવાન અવસ્થામાં મા પાર્વતી અનંત વર્ષો સુધી શિવલિંગનું પૂજન કર્યું અને અંતે ભગવાન મહાદેવને પતિ તરીકે પ્રાપ્ત થયા. માટે દરેક બહેનોને શિવલિંગના પૂજનનો અધિકાર છે. તો આવતીકાલે સૌ લોકોને મારી પુનઃ વિનંતી છે, શનિવાર અમાસનો દિવસ ખૂબ જ પુણ્ય આપનારો દિવસ છે. આપ સૌ શિવલિંગનું પૂજન કરશો તે મારી આપ સૌને વિનંતી છે. ઓમ નમઃ શિવાય.